નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરીશું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. ત્યાંથી તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતીઓ મળી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં જે જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સેલન્સ એટલે કે ગ્રાન્ટેડ સરકારી શાળામાં કાયમી ધોરણે શિક્ષક ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની મિનિમમ લાયકાત પીટીસી, બીએડ, બીએ અથવા તો વિષય અનુસાર દર્શાવેલી છે. અને જો ટેટ કે ટાટ પાસ ન હોય તેની પણ હંગામી ધોરણે નિમણૂક થશે, અથવા તો તમે ટેટ કે ટાટ પાસ નથી તો પણ અરજી કરી શકો છો. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. સૌપ્રથમ જોવામાં આવે તો ગુજરાત રાજ્ય સરકારની માન્યતા પ્રાપ્ત આવનાર વર્ષોમાં ધોરણ છ થી બાર ક્રમશઃ સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકોનો સ્ટાફ જોઈએ છે, જેમાં ગણિત વિજ્ઞાન માટે બીએસસી પ્લસ બીએડ અથવા તો પીટીસી, તે ઉપરાંત ઇંગ્લિશ માટે બીએ પ્લસ બીએડ, બીએડના અથવા પીટીસી, તે ઉપરાંત જે ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, હિન્દી, સંસ્કૃત વગેરે માટે બીએ, બીએડ, પીટીસી પર ભરતી આવેલી છે. તે ઉપરાંત મ્યુઝિક, કોમ્પ્યુટર, લાઇબ્રેરિયન, ચિત્ર, પીટી ઇન્સ્ટ્રક્ટર વગેરેની પણ ભરતી આવેલી છે, જેની લાયકાત અહીં દર્શાવેલી છે. તે ઉપરાંત એક્ટિવિટી એટલે કે યોગા, ડાન્સ, કરાટે વગેરે શિક્ષકો માટે પણ ભરતી આવેલી છે. તે ઉપરાંત કોઈપણ વર્ષમાં ટેટ કે ટાટ પાસ કરેલ હોય તેને પ્રાથમિકતા આપવામાં આવશે. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અને શિક્ષકો પણ અરજી કરી શકે છે. તે ઉપરાંત એકાઉન્ટન્ટ, ક્લાર્ક, નર્સ, હોસ્ટેલ માટે રેક્ટર ભાઈઓ તથા બહેનો અને કાઉન્સેલર વગેરેની પણ ભરતી આવેલી છે. લાયકાત અને અનુભવ ધરાવનાર ઉમેદવારો ટીન દસમાં ઉપરોક્ત સરનામે માર્કશીટ, પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને નીચેના સરનામે અરજી કરવાની રહેશે. ટેટ કે ટાટ ક્વોલિફાય ના હોય તેવા ઉમેદવારને હંગામી એટલે કે કરાર આધારિત ધોરણે નિમણૂક નિમણૂક આપવામાં આવશે. જેના અહીં કોન્ટેક્ટ નંબર, ઈમેલ, તે ઉપરાંત સરનામું જે સુરત જિલ્લાનું છે તે અહીં આપેલું છે અને આ ભરતી ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ બહાર પાડવામાં આવેલી છે અને આની પીડીએફ પણ આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. છે.